હાય મિત્રો, કેમ છો? મજામાં? ઓકે, આમ બધા મજામાં જશો. જય માતાજી. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. તો બધા દાયરાની રામ રામની સીતારામ. ખુશ રહો, સ્વસ્થ રહો અને મસ્ત રહો. આજે આપણે કામ તો ઘણું બધું છે, કારણ કે ખેડૂતનું કામ તો હોય જ, એટલે આજે આપણે રવિવારે જવાનું છે. તો આપણા બ્લોગમાં બન્યા રહેજો. રવિવારીમાં જાશું તો તમને બતાવશું. તો જેવો ટાઈમ આપણે નીકળ્યા હે તો આપણે જવાનું ફાઇનલ જ છે. બાકી જેવો આમ થાળીઓનો અવાજ સંભળાતો હશે તમને, કારણ કે વાવેતર કર્યા જીરાના, એટલે જીરા સકલા કાપી જાય તો જો બધા ખેતરો ખેતર એમ જ છે, એ અવાજ તમને આવતો હશે. રખોલા કરે બિચારા, મહિનો દી તો વાંધો ન આવે, જીરું નીકળે જાય એક ક્લાસ. પછી મોટું થઈ ગયા પછી તો વાંધો ન આવે, ન કાપે. આપણી તો એવું થોડુંક ઓછું પડે ગયું રખોલું, બહુ નથી કરવું પડતું. આગતરું હોય એટલે ઘડી ઘડી જઈએ, હાવ તારે રેઢું ન મૂકે, નકર તો ધબેડે જાય, બેસી જાય તો. ફાઇનલી મિત્રો, તો આપણે પહોંચી ગયા છે રવિવારીમાં, આપણા ગામમાં રવિવારી બજારમાં. તો ચાલો આપણે આજે મોજડી લેવાની. હા, શિયાળા ફૂલ ઠંડીની સિઝન શરૂઆત થઈ ગઈ. હા, હવે તો હમણાં તો ફૂલ ઠંડી પડે, પણ માપની થાય તો થયું. ઓલી જગ્યાએ તો માપની નથી, ટૂંકી થાય છે. અહીંયા જોઈએ મેળ આવે તો થાય. બાકી જો મસ્ત મજાની રવિવારી ભરાણી. હા, બધી વસ્તુ મળે છે એમાં. હવે શિયાળાની સિઝનમાં સ્વેટરો ને જર્સીને એ બધું વધારે હોય, કારણ કે સિઝન પ્રમાણે વસ્તુ હોય બધી. આપણે ઘણા ટાઈમથી નહોતા આવ્યા, તે ઘૂમરો મારતા આવીએ. આપણે ઝીણા મોટું કંઈ લેવું હોય તો લેતા આવીએ. પગ મોટા હા એટલે મોજડી તો માપની નથી થાય આપણે. માપ જ તો ટૂંકા હતા બધાય માપ.
અહીંયા હવે સંપલને જોઈએ તો બાકી જો વાસણ સહિત છે બધું, ડુંગળીને લસણ એક જો આપણે હાવાણી લેવાની હોય તો ભૂલાઈ જાય. હાવાણી એક ગ્લાસ બંધ લઈએ, તૈયાર પણ હોય એ ન હોય હારી, તૈયાર હારી ન હોય. મિત્રો આપણે એના અને કામ કહેવાય પાણી ફિલ્ટર કહેવાય ને આરો પણ કહેવાય, તો એ આપણે લીધું. હવે ખોલીએ કામ કામ વસ્તુ નીકળે, એટલી વસ્તુ નીકળી. એવાને ફિટ કરવાની છે, પણ આપણે કોઈ દી કીધું નથી તો એવું કામ થાય, ફિટ થાય કે શું થાય એવું જોઈએ જોઈએ. અને આપણે નળમાં હે આવી કપલીન, એટલે આ હાલ છે નહીં. ગામમાં બીજું લેવું જોઈએ. આપણી કપલીન જાડી છે ને એમાં આવી ઝીણી છે એટલે એ ન હાલે, બીજી લઈ આવીએ. જે આ આપણે લઈ આવ્યા, નળાઈ નવો નાખી દીધો ને આ કપલીને ઓલામાં સડતી નથી, એટલે આ બધું એક આ લેવું પડ્યું, આ નળ લેવો પડ્યો. બાકી તો બધું એમાં આવે, પણ આપણે એને લાઈનો નાખેલો હોય જાડી હોય એટલે પછી આ ઝીણા જાડું થાય એટલે એમાં એકાબીજામાં સડે નહીં ને, એ આપણે નાખવું પડે. એ જો લઈ આવ્યા. કે વસલો ભાગ જે છે એ તો આવ્યો હતો આ ફિલ્ટર ભેગો જ. પોરબંદરથી મેગ્યું હતું, આપણે ત્યાં આવે ગયું. ફિટ થાય તો થાય. એનું પાનું લાગે ને ફિટ કરવાનું.
આમાંથી તો ગમે એમાંથી નીકળવાનું છે ને દીકરો એ પાણી.
પાણી નીકળવાના તો અહીંયા અવરા હવરું ફિટ થાય તો થોડું હાલે. પાણી તો આવે પણ અવરા હવરું ફિટ હોય તો. બધું સેટિંગ કરી લીધું, પણ હે ને રીલ ભૂલી ગયા એટલે હજી આનું તો અધૂરું રહે આપણી. બાકી બીજું ગામમાં લઈ આવે તમને બતાવું. તો જે આપણે આ સંપલ લઈ આવ્યા, બે જોડી ને એક ત્રીજી, ત્રણ જોડી આપણી કુલ લીધી છે. એક આ ત્રણ જોડી લઈ આવ્યા ને બીજું તો ખાવાનું ને બકાલું નહીં તો આપણે રોજનું ચાલુ જ હોય. મહેમાન આવે કાં ઘેર એટલે કંઈ ખરીદી આપણા થઈ નહીં, તો કંઈ કાં પાછા ભાગી આવ્યા. ને આ ભીગાને ફોન આવ્યો તો ફટાફટ મેં કીધું સંપલ તો લઈ લઈએ, બીજું બધું રહ્યું હવે. એમાં રીલાઈ ભૂલે ગયા એટલે આપણે પાણી ફિટિંગનું અધૂરું રહી ગયું. મિત્રો, આજ તો જો આ બધું ઝાખું ઝાખું થઈ ગયું, અંધી છે. એક વખત ત્યાં ઝાકર આવી હતી તે ઉડે ગઈ હતી ને પાછી આ ઝાકર હોય કે અંધી હોય કંઈ ખબર નથી પડતા. જો હા, બધું ઝાખું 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 દેખાય. ને આપણે જ્યાં આ ભાગ નેદાઈ ગયો હે જીરાનો, ને જો જીરું મસ્ત આવડે આવડે થયું હે આપણો. હવે જ્યાં એટલો ભાગ રહ્યો હે આપણે નેદવાનો. હા, જો સકલા દેખાતા હશે તો મને આમાં કદાચ એટલા સકલા લાગે કે એની વાત ન પૂછો. જરાક વાર રેઢું મૂકીએ એટલે જીરું બધું કાપી નાખે, ધબડાઈ જાય બધા. હળમાં કાપે નાખી દે, ખાય નહીં, કલકલિયા કલકલ કરતા જાય. જે આ ક્યારો આપણી નથી પીવરાવ્યો એટલો કોરા હે. અને જે આ બધું આપણે પાઈ દીધું, આ પીવરાવી દીધું. પારવેરું થશે પણ હાઈ ક્લાસ થઈ જાય, નહીં વાંધો હવે. તો એવડું એવડું થયું આપણે જીરું.